વડોદરા શહેરમાં આરોગ્ય વિભાગ દ્વારા ખંડેરાવ માર્કેટ પાછળ કેરીના વેપારીઓને ત્યાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. અડધો ઉનાળો પૂર્ણ થયો છે અને ત્યારબાદ તપાસ થતા તંત્રની કાર્યવાહી સામે પણ સવાલો ઊભા થયા છે. પાલિકા તંત્રના આરોગ્ય વિભાગ દ્વારા ખંડેરાવ માર્કેટ પાછળ આવેલા ફ્રૂટ્સના વેપારીઓને ત્યાં કેરીની તપાસ હાથ ધરવામાં આવી હતી. સાથે સાથે શહેરના વિવિધ વિસ્તારોમાં ચારે બાજુ વિવિધ ખાદ્ય પદાર્થો, કેરીના રસ, શેરડીના રસ, ઠંડા પીણા સહિત અનેક ચીજ વસ્તુઓની હાઇજેનિક કન્ડિશન ચકાસીને જરૂર જણાય તો સેમ્પલો સહિત નોટિસની આપવાની પણ કામગીરી કરવામાં આવી હતી. કેરીના રસમાં વપરાતી ચાસણી કેટલીક જગ્યાએ ધોળી નાખવામાં આવી હતી, જ્યારે કેટલાક વ્યાપારીઓને નોટિસ પણ ફટકારી લાયસન્સ અંગે પણ ચકાસણી હાથ ધરવામાં આવી હતી. પરિણામે તમામ ફ્રૂટ્સના વેપારીઓ, ખાદ્ય પદાર્થો અને કેરી શેરડીના રસના તંબુ સંચાલકોમાં ગભરાટ ફેલાયો હતો. માર્કેટ પાસે પચાસ જેટલી દુકાનોમાં ચેકિંગ કરી સેમ્પલો લેવામાં આવ્યા હોવાનું અધિક આરોગ્ય અધિકારી મુકેશ વૈદ્યે જણાવ્યું હતું.
કેરીની સિઝન દરમિયાન અ, અ, Vadodara Municipal Corporation Food Department દ્વારા અવારનવાર ચેકિંગ હાથ ધરવામાં જ આવે છે અને તેમાં ખાસ કરીને કેરી પકાવવા માટે જે કેલ્શિયમ કાર્બાઇડનો ઉપયોગ પહેલાં થતો હતો એ હાલમાં થાય છે કે કેમ તેની ખાતરી અને ચકાસણી આધારે જ અમે અ, હાલ ચેકિંગ કરીએ છીએ. અને હાલ અમને કોઈપણ જગ્યાએ એવું કેલ્શિયમ કાર્બાઇડથી ફળો પકાવતો એવું જોવા મળેલ નથી અને કોઈપણ અખાદ્ય ફૂડ ફળ ફળાદી પણ જોવા મળેલ નથી. અ, હાલ હમણાં હમણાં સુધી લગભગ આઠથી નવ વખારો અમે જે મોટી છે એ ચેકિંગ હાથ ધરેલ છે અને અગાઉ પણ ચેકિંગ હાથ અ, ધરવામાં આવી ચાલુ રાખવામાં આવ્યું છે.
આગળ પણ હવે ઉનાળો
હા, જ્યાં સુધી આ કેરીની સિઝન અને અ, રસની સિઝન છે ત્યાં સુધી અમે ચેકિંગ હાથ ધરેલ છે અને અવારનવાર અમારે ગાંધીનગર પર રિપોર્ટિંગ કરવાનું છે, તેના આધારે પણ અમે એ વસ્તુ ચેકિંગ. હાલમાં બે ટીમ કાર્યરત છે જે અ, ખંડેરાવ માર્કેટ વિસ્તારની પાછળના ભાગે ચેકિંગ હાથ કરવામાં આવે છે.